સુરત ખાતે ટ્રાફિક નિયમોનું પાલન કરવામાં સુરતી માનવતા ભૂલ્યા. કતારગામમાં દર્દીને લઈ જતી એમ્બ્યુલન્સને સાઈડ ન આપી. સિગ્નલ બંધ હોય ત્યારે એમ્બ્યુલન્સને સાઈડ ન આપવાની ઘટના અવારનવાર સામે આવે છે. સુરતના કતારગામ દરવાજાથી ગોતાલાવાડી તરફ જતા રસ્તાનો વિડીયો વાયરલ. ટ્રાફિક સિગ્નલ બંધ હોવાથી લોકોએ એમ્બ્યુલન્સને સાઈડ ન આપી. લોકોમાં ભય છે કે જો લોકો નિયમ તોડશે તો દંડ થશે. લોકોમાં જાગૃતિ લાવવા અને ઈમરજન્સીની પરિસ્થિતિમાં કઈ પ્રકારે નિયમોનું પાલન કરવું તેની સમજ લોકોને સુરત પોલીસે પૂરી પાડવી પડશે. સુરતીઓ ટ્રાફિક સિગ્નલનું પાલન કરતા તો થયા, પરંતુ નિયમોનું પાલન કરવામાં માનવતા ભૂલાઈ ગઈ.